Welcome back. રાજ્યમાં વધુ એક લાંચિયા અધિકારી લાંચ રિશ્વત બ્યુરોના હાથે લાગ્યા. નર્મદાના વાવડી ગામે ભૂસ્તર વિભાગનો લાંચિયો અધિકારી અને વચેટિયો લાંચ લેતા રંગે હાથ ઝડપાયા. રોયલ્ટી ઇન્સ્પેક્ટર દીપક સાવરિયા અને વચેટિયા તરીકે કામ કરતા કામયાબ અલી સેલિયાને ઝડપી લેવામાં આવ્યા. રેતીના ધંધામાં રોયલ્ટી વગરની ગાડી જવા દેવા માટે લાંચની માંગણી કરી હતી, જેમાં 3 લાખના દંડ સામે રૂપિયા 1 લાખની માંગ કરી હતી. એસીબીની ટીમે બંને આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ ધરી છે. સંવાદદાતા દર્શલ વધુ વિગતો સાથે જોડાયેલા છે. દર્શલ, રાજ્યમાં વધુ એક લાંચિયો અધિકારી ઝડપાયો છે, વધુ જાણકારી.
જી, રાજ્યની અંદર એસીબીની એક ટ્રેપ ગોઠવાતી હોય છે, ત્યાં વધુ એક આ ટ્રેપ જે સામે આવ્યું છે કે જ્યાં નર્મદામાં જે રેતીની વાત છે કે જ્યાં રેતી ની કામગીરી થતી હોય છે ત્યાં રોયલ્ટી ઇન્સ્પેક્ટર અને વચ્ચેટિયાઓ જે છે તે લાંચ લેતા ઝડપાયા છે. જે પ્રકારનો આખો મામલો સામે આવ્યો છે, નર્મદાના વાવડી ગામે એક હોટલ જે છે તેની નજીક આ એસીબીએ ટ્રેપ ગોઠવી હતી અને જે ટ્રેપ ગોઠવી તેમાં કામયાબ અલી અને સાથે જે રોયલ્ટી ઇન્સ્પેક્ટર છે દીપક સાવરિયા, આ બંનેને ઝડપવામાં આવે છે. રેતીના ધંધામાં રોયલ્ટી વગરની ગાડી જવા દેવામાં માટે આ જે લાંચ માંગવામાં આવતી, કારણ કે રોયલ્ટી વગરની ગાડી જો ગોડાઉનમાં જાય તો ત્યાં 3 લાખ જેટલો દંડ થાય અને તે દંડ ન ભરવો પડે તેના માટે 1 લાખની લાંચ માંગવામાં આવી હતી. પરંતુ તેની અંદર સૌથી પ્રથમ 60,000 આપવાની વાત હતી અને આ સમગ્ર મામલે જે આ ચર્ચા થઈ લાંચની તે એક વોટ્સએપ કોલમાં થઈ હોવાની સામે આવી હતી, કારણ કે વોટ્સએપ કોલમાં રેકોર્ડિંગ થતું નથી હોતું, એટલે કે કોઈ પુરાવો ન રહે તે બાબતનું અહીંયા ધ્યાન રાખવામાં આવ્યું હતું આ રોયલ્ટી ઇન્સ્પેક્ટર દ્વારા, અને તેને આ લાંચ માંગી હતી. તેના કારણે જે નાણાં આપવા માટે ગયા ત્યાં જે ફરિયાદી, ત્યારે આ કામયાબ અલી જે વચ્ચે ત્યાં કહેવાય છે તેઓ આ નાણાં સ્વીકારતા ઝડપાઈ ગયા અને તે બાદ આ રોયલ જે ઇન્સ્પેક્ટર જે છે દીપક સાવરિયા તેને પણ ઝડપી લેવામાં આવે છે. એટલે કે જે રોયલ્ટી વગરની ગાડીના દંડ ન થાય તે દંડમાંથી બચવા માટેની આ લાંચ માંગવામાં આવી હતી, જે ફરિયાદીએ ન આપવાના કારણે એસીબીમાં ફરિયાદ કરી અને ટ્રેપ ગોઠવીને આ બંને લોકોને એસીબીએ ઝડપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
જી, આભાર તમામ વિગતો માટે.